શિહોરી કોર્ટનો મહત્વપૂર્ણ ચુકાદો. ચેક રીટર્ન થયા અંગેના કેસમાં નિર્દોષ ઠરાવી છોડી મુકવાનો શિહોરી કોર્ટનો મહત્વપૂર્ણ ચુકાદો. ઝાલા કિશોરસિંહ ભાવસિંહ, રહેવાસી તાણા, તાલુકો કાંકરેજવાળાએ પોતાની માલિકીનું ડમ્પર ટાટા કંપની, જેનો રજિસ્ટ્રેશન નંબર GJ 24 V 9788નું ઠાકોર સચિનભાઈ શ્રવણભાઈ આંબલીવાસ થરાવાળાને તથા વિપુલભાઈ પ્રવીણભાઈ ઝાલા, રહેવાસી ઝીંઝુવાડાને રૂપિયા 6 લાખમાં વેચાણ આપી વેચાણ અંગેનો કરાર નોટિસ કર્યો અને તે પેટે બાકી રહેતા લેણાના રૂપિયા 2,80,000 પેટે સચિનભાઈ શ્રવણભાઈએ જુદા જુદા ત્રણ ચેકો આપેલા, જે ચેકો ફરિયાદીએ તેમના ખાતામાં જમા કરાવતા આરોપીના ખાતામાં પૂરતું બેલેન્સ ન હોવાના કારણે ચેકો રિટર્ન થતાં ફરિયાદીએ સચિનભાઈ શ્રવણભાઈ સામે શિહોરી કોર્ટમાં નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ એક્ટ હેઠળની ફરિયાદ ક્રી કેસ નંબર 1272/19થી દાખલ કરેલ, જે કેસોમાં આરોપીએ પોતાનો બચાવ રજૂ કરવા શિહોરીના જાણીતા વકીલ શ્રી અશ્વિનભાઈ શાહ તથા વિનોદભાઈ પરમારને રોકેલ, જે અંગેનો કેસ તાજેતરમાં ચાલી જતા શિહોરીના વિદ્વાન ન્યાયાધીશ શ્રી પીબી પટેલ ફરિયાદીના રજૂ થયેલા તમામ પુરાવાનું મૂલ્યાંકન કરતા ફરિયાદી પોતાનું લેણું કાયદેસર હોવાનું સાબિત કરી શકેલ ન હોય આરોપી સચિનભાઈ શ્રવણભાઈ ઠાકોરને શંકાનો લાભ આપી નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ એક્ટની કલમ 138ના ગુનામાંથી નિર્દોષ ઠરાવી છોડી મૂકવાનો હુકમ કરેલ છે. આ કેસમાં આરોપીના બચાવ પક્ષે શિહોરીના વકીલ શ્રી અશ્વિનભાઈ શાહે હાજર રહી ધારદાર દલીલો કરી હતી. અહેવાલ જયંતિભાઈ ઠક્કર, શિહોરી, કાંકરેજ.